ગરબાના તાલ અને બધા મોજમાં. પણ આગળ થયું એવું કે કોઈએ ધાર્યું પણ નહોતું. બધા મોજ લૂંટતા હતા અને ડાન્સ કરતા હતા. અઢળક અવાજ સાથે ઘોડા ઉપર હેતાંશ તડકામાં સૂઈ ગયો અને હેતાંશને સૂતા જોઈને મને તો બહુ નવાઈ લાગી. પણ ફાઇનલી અમારી જાન માંડવે પહોંચી ગઈ. પહેલા તો બધા છાબ લઈને રેડી થઈ ગયા અને પછી ઢોલી અમને રસ્તો બતાવ્યો અને અમે પહોંચી ગયા માંડવે. છાબ આપીને પછી લગ્નની વિધિ શરૂ થઈ. દીકરીના ઘરે માંડવો અને અમે પહોંચી ગયા જમવા માટે. અનેક આઈટમો જમવામાં હતી. જમ્યા પછી માંડવે આવ્યા અને ફેરા શરૂ થયા. ભવ ભવ સુધીના આ ફેરા અને બધા વડીલો આજુબાજુ બેઠા બેઠા આશીર્વાદ આપતા જાય. હર્ષ ઉલ્લાસ સાથે આ લગ્ન પૂરા થયા અને ત્યાં બધા જ ખુશ હતા અને સાથે સાથે છેલ્લે સુધી હાજર પણ હતા. પછી ત્યાં દરવાજા ઉપર ભાઈને થોડું ખીચું ખાલી કરવું પડ્યું. પછી ત્યાંના જમાઈએ અંદર પગ મૂક્યો. પછી અમારી જાન રિટર્ન થઈ અને તે વંડા ફાચરિયા આવીને ઊભી રહી. બહુ ઢોલ વગાડ્યા અને પછી પૈસા ઉડાડીને કંકુ પગલા થયા અને ત્યાર પછી અમે ઢોસા ખાવા માટે ગયા. અહીંયા અમે મૈસૂર અને ગોટાળો મગાવ્યો હતો. નાઇટમાં અમે 5 સ્ટાર હોટલમાં ન રકાતા દાદાના દરબારમાં સુવાનું પસંદ કર્યું. ભવ્ય રાજમહેલ બનાવી દીધો છે. સાળંગપુર ધામ બેસ્ટ છે. જય હનુમાન દાદા.